ઇતિહાસ ગવાહ છે, જ્યારે પતિ અને પત્ની વચ્ચે ત્રીજા પાત્રનું આગમન થાય છે ત્યારે આ સંબંધોમાં તિરાડ પડતી હોય છે અને સમયાંતરે આ તિરાડને પૂરવામાં ન આવે તો ક્યારેક તેનું પરિણામ ઘાતકી પણ આવી શકે છે. કંઈક આવું જ બન્યું છે એક દંપતી વચ્ચે, જેના કારણે રાજકોટ રક્તરંજીત બન્યું છે.
પતિ, પત્ની અને એક એવો સંબંધ જે સમાજની નજરમાં અનૈતિક છે, જે સંબંધ પોતાની સાથે બદનામી લાવે છે. આ કહાની સપ્તપદીના પવિત્ર સંબંધની છે. આ કહાની વિશ્વાસના એ સંબંધની છે જેની શરૂઆત અગ્નિની સાક્ષીએ થઈ હતી. આ કહાની પ્રેમ, વિશ્વાસ અને દગાની છે. આ કહાની છે સરા જાહેર તમાશો બનેલા પતિ પત્નીના સંબંધની, જેની સ્ટોરી કોઈ રોમાન્ટિક થ્રિલરથી જરાય કમ નથી. રાજકોટ ફરી એકવાર બની ગયું રક્તરંજીત. પતિ અને પત્નીના સંબંધમાં રેડાયું લોહી. પત્નીની હત્યા બાદ પતિએ લમણે મારી ગોળી. ગંભીર હાલતમાં પત્ની સારવાર હેઠળ, પતિનું મોત. રાજકોટના જામનગર રોડ પર આવેલા નાગેશ્વર વિસ્તારમાં સવારના સમયે ઉહાપોહ મચી ગયો. તૃષા પઢિયાર નામની મહિલા યોગા કરીને પરત આવી હતી. સમેત શિખર બિલ્ડિંગના પટાંગણમાં લાલજી પઢિયાર રિવોલ્વર લઈને આવ્યો. પત્ની તૃષાના માથામાં ગોળી મારી અને હજુ કોઈ કંઈ કરે તે પહેલા પોતાના લમણે ગોળી મારી જીવન ટૂંકાવી લીધું. ગોળીનો અવાજ સાંભળી સ્થાનિકો ભેગા થઈ ગયા અને જોયું તો લોહીના ખાબોચિયામાં લાલજીભાઈ અને તેમની પત્ની તૃષા પડી હતી. લાલજીભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તૃષા જીવિત હતી, જેથી તેને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નજીકની હોસ્પિટલે લઈ જવાઈ અને આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી.
નહોતી એને રોજ બાંધવા આવે. અને હા, બે દિન અને ઉપર રેસાઈ અડી એની બેનપણી, એને દાગીના બાગીના બધું એને આગળ જ છે, પૈસા ટકા બધું ઘરમાં ઉહેડો કરીને વહી ગઈ છે.
મારા છોકરાનું બધું
બધું ઉહેડો કરીને અને એડી ઉપર રહીને એની આગળ જ છે બધું. કેટલા કેટલા તોલ દાગીના હતા? દસ તોલા દાગીનો છે.
અનૈતિક સંબંધમાં ખૂની ખેલનો ખુલાસો. કાકી અને ભત્રીજાની વચ્ચે પ્રેમ સંબંધનો કાતિલ અંત.
પત્નીના આડા સંબંધમાં પતિએ ભર્યું કાતિલ પગલું. માહિતી મળતા સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ, એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બનાવવાળી જગ્યાએથી પોલીસે રિવોલ્વર અને પાંચ જેટલા ફૂટેલા કારતૂસ જપ્ત કર્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે ચારથી પાંચ રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો છે. પોલીસના કહેવા મુજબ લાલજીના કૌટુંબિક ભત્રીજા વિશાલ ગોહિલની સાથે તૃષાના પ્રેમ સંબંધ હતા. ઘણા સમયથી ચાલતા પત્નીના આડા સંબંધની જાણ લાલજીને દોઢેક મહિના અગાઉ થઈ. એ પછી પતિ અને પત્ની વચ્ચે ઝઘડા શરૂ થઈ ગયા, જેથી તૃષા ઘર છોડી સમેત શિખર બિલ્ડિંગમાં સહેલીના ઘરે રહેવા જતી રહી હતી. દોઢ મહિનાથી લાલજી પત્ની તૃષાને મનાવતા હતા અને ઘરે પરત આવી જવા સમજાવતા હતા. તેમ છતાં તૃષા ઘરે પરત આવવા તૈયાર નહોતી. આ બધું તૃષા ભત્રીજા વિશાલ સાથેના આડા સંબંધોને કારણે જ કરી રહી છે એ વાત લાલજીના મનમાં ફર્યા કરતી હતી. આ માથાકૂટનો કાયમી અંત લાવવા માટે લાલજીએ એક નિર્ણય લીધો. એ નિર્ણય હતો પત્નીની હત્યા બાદ આત્મહત્યાનો. પત્ની તૃષા રોજ યોગા કરવા જતી હોવાની જાણ લાલજીને હતી, જેથી લાયસન્સવાળી રિવોલ્વર લઈ લાલજી સમેત શિખર બિલ્ડિંગના પટાંગણમાં ગયો. યોગા કરી પરત આવેલી તૃષાને ગોળી મારી અને ત્યારબાદ પોતાના લમણે ગોળી મારીને આત્મહત્યા કરી લીધી છે. આ ઘટના બન્યા બાદ તૃષાનો પ્રેમી અને લાલજીનો ભત્રીજો વિશાલ ત્યાં આવ્યો હતો. આ બધું વિશાલના કારણે બન્યું હોવાથી ગુસ્સે થયેલા પરિવારજનોએ તેની સાથે મારપીટ કરી હતી. જો કે પોલીસ ત્યાં હાજર હોવાથી તેને તાત્કાલિક પોલીસ વાનમાં બેસાડી દેવામાં આવ્યો હતો. પોલીસે ગુનો નોંધી આ કેસની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગેશ્વર સોસાયટીમાં એક ફાયરિંગનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે લલિતભાઈ પઢિયાર એણે પોતાની પત્નીને પારિવારિક કારણોસર પોતાની પત્નીને ગોળી મારી એને એને ઈજાગ્રસ્ત કરેલ છે અને સાથે લલિતભાઈએ પોતાની જાતને પણ ગોળી મારી અને આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. આ જે બનાવ છે એમાં ચારેક રાઉન્ડ ફાયર કરેલા છે અને જે લલિતભાઈ છે એના પુત્રના કહેવા પ્રમાણે એમનું જે હથિયાર છે એ લાયસન્સવાળું હથિયાર છે.
કારણ શું કઈ પ્રાથમિક?
પારિવારિક એમના જે પ્રશ્નો છે એના કારણોસર આ બનાવ બન્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જે અમારી તપાસ છે એમાં આવેલું છે.
બેન, એમના જ ઘરે બન્યું છે કે અલગ રહેતા છે?
આ જે પતિ પત્ની છે બંને અલગ અલગ રહેતા હતા, બે સામસામે અલગ અલગ અપાર્ટમેન્ટમાં રહેતા હતા અને જે તૃષાબેન મરણ જે ઈજાગ્રસ્ત છે તૃષાબેન, એમના જે અપાર્ટમેન્ટ છે એના કમ્પાઉન્ડમાં બનાવ બનેલો છે.
એની હાલત શું છે અત્યારે મેડમ, તૃષાબેન?
તૃષાબેન હાલ એડમિટ છે સિવિલ હોસ્પિટલમાં અને એમની ક્રિટિકલ કન્ડિશન છે.
આડા સંબંધને કારણે વધુ એક સુખી પરિવાર વેરવિખેર થઈ ગયો છે. પરિણીત હોવા છતાં તૃષાએ સંબંધોની મર્યાદા ઓળંગી અને કૌટુંબિક ભત્રીજાની સાથે આડા સંબંધ બાંધી બેઠી. સૌથી મોટી વાત તો આ સંબંધની જાણ થયા પછી લાલજી તેને સ્વીકારવા તૈયાર હતો, પરંતુ તૃષાની ઘરે ન આવવાની જીદમાં લાલજીએ ખૂની ખેલ ખેલ્યો.
Rahim Lakhani, Gujarat first, Rajkot.